યુટ્યુબ ગમે એ આપણે બધાયનો એક્સપર્ટ તો નથી, પણ આપણી શક્તિ એવી ભક્તિ પ્રમાણે હે ને જવાબ દીધું. અટાણા અમે કોમેડી વીડિયો શૂટ કરતા હતા, કારણ કે વરસાદને લીધે આપણે કંઈ બીજી કંઈ આ વખતે નેતા આવતી તો આમાં કંઈક હે ને લડીએ જોઈએ. હજી કંઈ આવતું તો નથી, પણ તમે સપોર્ટ કર્યો તો કંઈક આવી. અમારા વીડિયો એટલે વધારે વધારે શેર કરો. ખેડૂ માણસ છે, ગરીબ માણસ છે, ગરીબ તને ત્યાં તો ઠાવકા આવ્યા છે, પણ તોય શેર કરો તો આ નુકસાની આવી ને એ જરીક કવર થાય અમારે, ને અમારે જે ચા પાણીના રૂપિયા યુટ્યુબમાંથી નીકળે, બાકી બીજું કંઈ તો નેતા આવતું.
વયો ગયો લખમણ.
હમ એ ભીહું દોન વૈયા ગયા. તમારા ગામમાં વરસાદ બંધ થયો કે કાં ઝીણી બંધ થયો હોય એ માંડવી બાંડવી કાઢો તો ખીજો તો ખરી અમને, કેવી નીકળે ને કાં ભાવ આવે. અમારે તો અહીં હતું કે બંધ થાય બંધ થાય, તો પાછો કાલે રાતે આવ્યો હતો. કાલ બપોરે તડકો નીકળ્યો હતો, પણ પાછો રાતે મેં આખી રાત વૈધો, આખો હવાર બપોરે દહક વાગ્યા લગન પછી વૈધો. પ્રતાપ કારાવદરા, રામભાઈ કેમ છો? ને મજા મજા જોઈને. હા, મેં આવે ને જલસા કરીએ. તો શૂટિંગ ઉતારતા હતા અટાણે યુટ્યુબમાંથી કઈ બે ત્રણ કરોડ રૂપિયા આવે જાય તો કાંઈક જમીન ઠાવ કે ઠેકાણ લે લઈએ.
શું કે બીજું આ બધું લોકેશન તો ઠીક રામભાઈ, હું તને શું કહું,
હમ હમ
તારા બાપાને હવે કે કાંઈક આમાં નવા જૂનું કરે.
કાં કાં નવા જૂનું કરું,
નવરો બેઠો બેઠો એને કંઈ કંઈક કહે.
કાં કરું? આમાં એકતા હે ને આવી રીતે થતું હોય ને આપણે મગજ કામ કરવું બંધ થઈ જાય થોડેક દીધા.
સાચી વાત છે. આ વરસાદે બધાને હેરાન કરી દીધા.
કારણ કે આપણે એકતા એ થાય કે હે ને આ માંડવી થઈ જાય તો આ કંઈક લીહું, આ ફલાણા કંઈક કરી હું, ફલાણા રૂપિયા દેવાના હે એ દે દી હું, તો તો મી આવે ને પથારી ફેરવે.
વરસાદ ને
પાછો અવાજ કાં હે કે શું ઉનાળામાં મગ ઉતર તારે વેર્યો, જીરું ઉપાડવાનું હતું તારે એ અગાઉ આવ્યો હતો જીરામાં પરવા શિયાળામાં, હમણાં આવ્યો.
હમ હમ
વરસાદ રીતે કવરાવી દીધા. હવે પાછો આટલો અવારમાં એ થયું કે ઓલે નોરતા માથે આવે પાંચ દી આપણે જાહેરવા એમ <laughs> તો તો ઉપર લીધી ને મારે કાઢવાની તૈયારી હતી તો હે પાછો આવે ગયો.
વરસાદ બધાયને હેરાન કરે છે. હવે તમે બધાય પણ કયો કાંઈક વરસાદને, કોકનું ક્યાંક હાલતું હોય એને કયો, કોકની લાગવો કોઈ તો કયો, આંબા કાકાને કયો.
લાગવો કોકનું થાય તે કે આંબા કાકા ને કીધું તું આંબા કાકા આગાહી દેવાનું બંધ કરે તો ગાંઠક ને હલવાણી થાય, એના કરતા આગાહી દે તો કીકતા હે ને ફાયદો થાય. અટાણે વ્યૂ આવે જોરદાર, વ્યૂ નું આથણું નથી કરાતું.
વ્યૂનું આથણું ના થાય, આ વરસાદનું કાંઈક થાય તો થાય, બાકી તો વ્યૂનું તો શું થાય.
હા એ વાત હાચી. ના હાલતું હોય તો આપણે ના લાગવગ કરીએ કે અમારે હે ને ખેતર આવતો નહીં ભાઈ, <laughs> કે સુમાહામાં કહીએ કે હે બે થોડાક બે દી આવે જતો હે ને અમારે માંડવી નો પીવરાવવી. આપણે હે ને એક દી હું હે ને ટૂંકમાં આપણે ખીચ ચડતી હોય આવી રીતે મેં આવતો હોય કે આપણે તો હરાપ દેવાનું ને બધી હે ને એ મનની શાંતિ થાય એવી રીતે હરાપ દેતો હતો ને મારી મમ્મી સાંભળે તો એ કે કે પેલાના જમાનામાં આવી રીતે કે હે ને ફૂલ એક ધારો એક ફેરે મેં વર્યો ને એક ફેરે એક ભરવાડ કે સારણ કે એવી રીતે કોક ભાઈ હતો, મને ભૂલાઈ ગયો અડધું, એને હાંઢું હતું હવા હો હાંઢું હતું એટલે એકસો ને પચીસ હાંઢું ને એક ને એક દીકરો હતો.
હમ હમ
મેં હબા અણધાર્યો આવી રીતે વર્યો ને તે તણાઈ ગયા.
હમ બધું તણાઈ ગયું.
હા તો એ કે ઓલા એને છોકરાના બાપા હે ને મેં નહીં કે હરાપ ન આપ્યો.
હા
હું આવી રીતે આપણે કાં અટાણે બુદ્ધિ ઓછી હોય કે બોલીએ ગમે બોલતા હોય એ કે કારણ કાં કરવા કે આપણે હરાપ આપીએ ને મેં ન આવે તો આખી જગતનું કાં થાય. આ માવઠું પડ્યું તો પાંચ દી પછી પણ ગમે એ કંઈક પણ થઈ જાહે, દુકાળ પડે તો માણસ કાં કરે?
હા હમ
માણસ કાં એકો એક ઢોર પાણી પીવાનું પાણી ન જડે.
હમ
એના કરતા હે ને જે થાતું હોય થવા દેવાય, કોઈને કંઈ કરાય નહીં. ઘોર કલયુગ છે એ વાત હાચી. ટૂંકમાં કહેવાનું એ કે કોઈ જે થતું હોય ને થવા દે, કુદરત સાંભું થવાય નહીં. મેં પડ્યો તો પાંચ દી પછી પણ બીજું કંઈક વાવશે તો થાય હેટા ખરી, કોઈ દુકાળ પડે તો કાં થાય?
હા કાંઈ ના થાય.
ખાલી માણસને ઠીક, બીજામાં ઢોરની ખાવાની કુસા ન જડે. આ હે ને પાંચ દી પછી મહિના અઠવાડિયા પછી લીલાડો ખળબળ થાય હેટા ખરી.
ભગવાનની સામે આપણું ના હાલે ભાઈ, જે થાય હાસું થાય, એને કરવું હોય એ કરે.
હમ ને એવું નહીં હારા હાટું કરતો ને ખરાબ હાટું કરતો. આપણે લાગે કે આપણે ખરાબ ઓલું થાય, પણ એવા હાટું કહેતો હોય કે તમે બધા એ બહાર ભાગવા માંડો, આ કઈ ખેતરમાં કઈ રહ્યું ને, તમે તમારે બહાર જાઓ, બીજા કંઈક ધંધા કરવા માંડો.
આપણું
એમ કહેતો હોય, નક્કી નહીં ભાઈ આમાં કઈ.
ના ભાઈ, એવું કાંઈ નથી, બધું થઈ જાય. આ વખતે થોડુંક ખરાબ થયું હોય તો પાછું થોડોક સમય થાય તો સારું થઈ જાય.
હા, ઘઉં થાહે, સણા થાહે, જીરું થાહે, જવાર થાહે, ઉનાળું થાહે. ભગું અંધારું થઈ ગયું, એમ ભાગીએ ઘેર, કારણ કે આમાં હરફ પિંજરા બહુ હોય અટાણે, ટાઢોળા ને બિસાડા નીકળ્યા હોય. એ પણ આપણે એ થાય કે આપણી એકની જ મેં નડે,
હાલવામાં નાખજે જલ્દી કર.
પણ ખરેખર આપણી એકની મેં નથી નડતો, એ દરેક જીવ જંતુની નડતો હોય. નવીનભાઈ હેલો. બીજાને આપણે અંગ્રેજી વાંચતા ઓછું આવડે તે હેલો હેલો બધા કહીએ, પણ આપણે નામ વાંચતા આવડતું નથી બહુ. પછી અવરું અવરું નામ લેવાય તો આપણે તકલીફ થાય. Thank you ભાઈ, નાઇસ વીડિયો તો બનાવીએ પણ કોઈ જોતું નથી. પચાસ સાઠ જણા માન જોવે. આ કે અમે હજી નવા હવા રહ્યા તો બોલવામાં જે કસકાય, અમે હગા હારી માન માન બોલે હગીએ તો વીડિયો કાથી બોલવું?
હા,
હા દે હટ.
હેલો.
હા, તમે તો જોવો. હમ.
હા ભાઈ, બનાવવાના તો હોય જ ને, આપણે કારક પણ ફેમસ તો થઈ જાય શું વાયરલ ને કઈ નહીં તો આપણે કઈ ગમે તકલીફ હોય બોલવાના, માણસ સાંભળે કે ન સાંભળે, આપણે છોકરા તો સાંભળે પાંચ દસ સો બસો વર્ષ પછી ને એને ખબર પડે કે આપણે કેટલા મહેનત કરી હતી, રૂપિયા બુડાડે તો નહીં. હાલો તો રાખીએ, ટાટા, આવજો.
માતાજી.
નવા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી બધાયની, જય સિયારામ.